પટ્ટા ઉતારવા બાદ ગુજરાતમાં પડદા પર શરૂ થઈ રાજનીતિ. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ કોંગ્રેસના નેતાઓને પડદા કહેતા ગરમાઈ રાજનીતિ. ઈસુદાન ગઢવીએ જિગ્નેશ મેવાણીને સમર્થન કરતા કોંગ્રેસના નેતાઓને ટોણો મારતા ખડદા કહ્યા.
કોઈ પણ વ્યક્તિ ડ્રગ્સને મુદ્દે લડશે, દારૂના મુદ્દે લડશે, દરેક સમાજના મુદ્દે લડશે, ખેડૂતોના મુદ્દે લડશે, અમે કોંગ્રેસને કહું છું, તમારા જેવા ખદડા અમે નથી. અમે જિગ્નેશ મેવાણી જાહેરમાં સમર્થન કરીએ છીએ.
તો ઈસુદાન ગઢવીએ કરેલા નિવેદનનો કોંગ્રેસ નેતા બળદેવજી ઠાકોરે આપ્યો સણસણતો જવાબ. બળદેવજી ઠાકોરે આમ આદમી પાર્ટીને ભાજપની બી ટીમ ગણાવી.
કાલે એક આપના નેતા કે કોંગ્રેસ ખદડી છે, ત્યારે અમારે નેતાને કહેવું છે કે કોંગ્રેસ ખદડી નથી, આપ વાળા તમે ખતરા છો, તમે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છો. આ દેશમાં અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને જીતાડવાની કામગીરી જો કોઈ કરતું હોય.